અને એને બે પત્ની છે, બંનેને બાળકો છે, બંનેને માની લો કે બે બે બાળકો છે, બે પત્ની છે. હવે એ વ્યક્તિનું અવસાન થાય તો એની પ્રોપર્ટીનો લાભ કોને કોને મળે અને કોને કોને ન મળે? તો માની લો કે એક વ્યક્તિ છે જે હિન્દુ છે અને એના એક લગ્ન થાય છે, એનાથી એને બે સંતાનો થાય છે. તો જે એ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એની પહેલી પત્ની અને એના બાળકોને એની મિલકત જે છે એમાંથી બધામાં એને હક મળે છે. હવે આ જ વ્યક્તિ એ પાછા બીજા લગ્ન કરે છે, પહેલાં લગ્ન જે યથાવત છે અને બીજા લગ્ન કરે છે, બરાબર. હવે બીજી પત્ની જે એ કાયદેસર નથી, હિન્દુ મેરેજ એક્ટ મુજબ એક જ લગ્ન કરી શકે છે અને તલાક કે છૂટાછેડા વગર એ બીજા લગ્ન કરેલા હોય છે અને એના પણ એને બે સંતાનો હોય છે. તો હવે આ વ્યક્તિ ગુજરી ગયો છે. હવે પહેલી પત્ની અને એના બાળકોને હક મળે છે, એ જ રીતે જે બીજી પત્નીને એના મિલકતમાંથી કોઈ હક મળતો નથી, પરંતુ તેના જે બાળકો છે જેને બે બે સંતાનો છે માની લો કે, તો એ બંને બાળકોને એ વ્યક્તિની મિલકતમાંથી એનો હક મળે છે, બરાબર. તો આટલું ક્લિયર થઈ ગયું. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.